તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા બ્રેકિંગ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં આપણે વાત કરવાની છે તો ખાસ કરીને બંગાળની ખાડીમાં સર્જાયેલા જે ચક્રવાતી સિસ્ટમો જોવા મળી રહી છે તેમના વિશે, કારણ કે મિત્રો બંગાળની ખાડીની નીચેના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે જે છે તે એક ચક્રવાતી સિસ્ટમ એટલે કે એક વાવાઝોડાની સિસ્ટમ જોવા મળી છે. તેના વિશે અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો મિત્રો, વાવાઝોડાને લઈને જે કંઈ પણ સિસ્ટમ બની છે તેના દ્રશ્યો તમે જોઈ શકો છો. સાથે જ આ વરસાદી સિસ્ટમ, આ જે ચક્રવાતી સિસ્ટમ છે તે ભારતને કેટલી નુકસાન કરવાની છે, ખાસ કરીને ગુજરાત ઉપર તેની કેટલી અસર થવા મળવાની છે તેના વિશે વિસ્તારથી આપણે સમજવાનું છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર કેટલાક ખાસ કરીને એવા સમાચારો આવી રહ્યા છે કે ગુજરાત ઉપર જે છે તે કમોસમી માવઠા પડી શકે. અમારા અનુમાનને આધારે મિત્રો અમે તમને જણાવી રહ્યા છીએ, કોઠા સૂઝને આધારે આગાહી આપવાની છે. તો ખાસ ગુજરાતમાં આગામી એક અઠવાડિયું એટલે કે માર્ચ મહિનાની એન્ડિંગ એટલે કે એકત્રીસ માર્ચથી લઈને પ્રથમ અઠવાડિયું એપ્રિલ મહિનાનું પાંચથી છ એપ્રિલ સુધીમાં ગુજરાતના કેટલાક ભાગોની અંદર કમોસમી માવઠાઓ જે છે તે મિત્રો જોવા મળવાના છે. તો તેના વિશે તમને વિસ્તારથી માહિતી આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર કે ખાસ કરીને જો આ કમોસમી માવઠાઓ જોવા પણ મળશે તો તે કયા કયા વિસ્તારોની અંદર મળી શકે, જોવા સાથે જ તેની કેટલી અસર ગુજરાત સુધીના ભાગો સુધી મિત્રો જોવા મળશે તેની પણ વિસ્તારથી તમને માહિતી આપવાનું છું, કારણ કે જાણવું મહત્વનું બનવાનું છે, કારણ કે ગુજરાત ઉપર જે છે તે કેટલાક કમોસમી માવઠાને લઈને આગાહીઓ અત્યારે દરેક લોકો આપી રહ્યા છે, તેવામાં અમારી પણ આગાહી છે મિત્રો, અને આગાહી જે છે તે સાચી પણ બની શકે, કારણ કે વાદળોના ઝુંડ જે છે તે લગાતાર ગુજરાત તરફ સરકતા જોવા મળ્યા છે. તેને આધારે ગુજરાતમાં આ માવઠા જો આવશે તો કયા કયા ગામડાને અસર કરશે તેના વિશે આજના આ વિડીયોમાં આપણે પૂરતી માહિતી આપવાની છે, કારણ કે જોઈ શકો મિત્રો આ વાદળોનો એક મોટો ભાગ જે છે તે એક્ઝેક્ટ ગુજરાત તરફ પ્રમાણ કરતો દેખાઈ રહ્યો છે, એટલે કે લગાતાર ગુજરાત તરફ આ વાદળો જે છે તે ગતિ કરતા જોવા મળી રહ્યા છે. તો આ વાદળોની સિસ્ટમોની અસરોને કારણે ગુજરાતમાં જે આ કમોસમી માવઠાની આગાહી છે તો આ આગાહી ગુજરાતના કયા કયા ગામો માટે છે તેના વિશે પણ માહિતી આપવાની છે. તમારા ગામમાં વરસાદ આવશે કે નહીં તેના વિશે પણ પ્રોપર માહિતી આપીશું. સાથે જ બીજા નંબર ઉપર અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો ગરમી પણ ભયંકર પડી રહી છે. બીજા નંબર ઉપર તડકા પણ ખૂબ જ વધારે પડી રહ્યા છે, તેના વિશે પણ સમજાવવાનું છે આજના વિડીયોમાં કે ખાસ કરીને આગામી દિવસોમાં કેટલું તાપમાન ગુજરાતનું જોવા મળી શકે. અને સાથે જ મિત્રો લગે હાથ આપણે વાત કરી લેવાની છે બે હજાર પચીસના ચોમાસા વિશે. બે હજાર પચીસના ચોમાસાને હવે મિત્રો કોઈ ઝાઝી વાર નથી, બે મહિના ગણી શકો, બેથી અઢી મહિના ગણી શકો અને એની સિસ્ટમ એક્ટિવેટો થવા લાગશે. તેના વિશે પણ વિસ્તારથી સમજાવીશું કે કઈ તારીખથી જે છે તે વાવણી લાયક ચોમાસાનો વરસાદ આવી શકે. ટૂંકમાં આ વિડીયો કામનો અને ઉપયોગી છે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો આગામી ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતના હવામાનમાં મોટી જે છે તે ઉથલફેર જોવા મળી શકે મિત્રો, કારણ કે એક સિસ્ટમ વાદળની ખાસ કરીને લગાતાર એક પ્રમાણ દેખાડી રહી છે. જોઈ શકો મિત્રો આજે ઊંચા અને એક કાળા ડિબાંગ જે આ વાદળોની જે આ ફેલાવો અહીંયા દેખાઈ રહ્યો છે મિત્રો, આ જે છે તે ખતરનાક સાબિત થઈને આવી શકે, કારણ કે આ મિત્રો જોઈ શકો કે ઝાંસી, ઇન્દોર અને બિહારના વિસ્તાર સુધીથી મિત્રો આ વાદળો લંબાયા છે, ઠેક ગુજરાત સુધી મિત્રો જોઈ શકો લંબાયેલા જોવા મળી રહ્યા છે. તો આ જે વાદળો લંબાયા છે મિત્રો તેની અસરને પગલે એપ્રિલ મહિનામાં એક એપ્રિલથી લઈને છ થી સાત એપ્રિલ સુધી ગુજરાતના ભાગોમાં તેની અસરને પગલે કમોસમી માવઠા જોવા મળવાના છે, કારણ કે આ જે વાદળો લંબાયેલા દેખાઈ રહ્યા છે મિત્રો તેની અસર જોઈ શકો મિત્રો ત્રણ તારીખે જે છે તે આ વાદળોની અસરને કારણે તો દેખાઈ રહ્યું છે ગુજરાતમાં, પરંતુ નીચે અરબ સાગરની અંદર મુંબઈ અને મહારાષ્ટ્ર અને કર્ણાટક બાજુથી મિત્રો જોઈ શકો કે એક સિસ્ટમ જે છે તે વરસાદની પ્રોપર એક સિસ્ટમ એક્ટિવેટ થઈને આગળ વધી રહી છે. તો તેના વિશે પણ વિસ્તારથી જે છે તે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે. તેની સાથે મિત્રો ખાસ કરીને ચારથી પાંચ તારીખ સુધી મિત્રો જોઈ શકો કે ગુજરાતના ભાગોમાં માવઠા જોવા મળી શકે, કારણ કે અત્યારે દક્ષિણીય ભારતની અંદર મિત્રો એક પ્રોપર એક ખૂબ જ વિશાળ વરસાદીય સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને તમને મિત્રો અમે જણાવી રહ્યા છીએ કે ખાસ આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ પલટાઈ શકે, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે સિસ્ટમમાં મોટી ઉથલ પાથલ જોવા મળી રહી છે. તો આવો મિત્રો હવે સમય બગાડ્યા વગર જાણી લઈએ કે કયા કયા ભાગોમાં આ વરસાદની સિસ્ટમોની અસર થવાની છે અને ગુજરાતના કયા કયા ગામડાઓ, કયા કયા ભાગો છે કે જ્યાં આપણને આગામી દિવસોમાં મેઘરાજાનું રૂપ જોવા મળી શકે તેવું છે, તેના વિશે પણ વિસ્તારથી સમજી લઈએ. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતના ભાગોથી. દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગોની અંદર મિત્રો ખાસ કરીને આપણને માવઠા અથવા તો ઝાપટાઓ જોવા મળશે તેના વિશે જણાવી દઈએ. સૌથી પહેલા મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો જે મિત્રો નવસારી લાગુના વિસ્તારો છે, વલસાડ લાગુના વિસ્તારો છે, ત્યાં જોઈ શકો કેટલાક વાદળો છે, તેની સાથે આહવા અને ડાંગ, તો આ વિસ્તારો ઉપરથી મિત્રો જોઈ શકો એક પુષ્કળ પ્રમાણમાં કાળા ડિબાંગ વાદળો પસાર થઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં માવઠાઓની સિસ્ટમો જે છે તે બની શકે, ઝાપટાઓ બની શકે. ત્યાંથી ઉપર આવીએ તો જોઈ શકો સુરતના વિસ્તારો, તેની સાથે ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો છે, કોસંબાના વિસ્તારો છે, તેની સાથે રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાથી ઉપર જઈએ તો બોડેલી, છોટાઉદેપુરના ભાગો છે, વડોદરા છે, અંકલેશ્વર, આણંદ, તારાપુર, બોરસદ. તો ટૂંકમાં આ જે દક્ષિણીય ભારત, દક્ષિણીય ગુજરાતનો આ જેટલો પણ મિત્રો પટ્ટો છે તો આ પટ્ટાની અંદર આપણને જે છે તે ખાસ કરીને મિત્રો રેડા ઝાપટા, છૂટા સવાયા ઝાપટા જે છે તે જોવા મળી શકે, કારણ કે આ ભાગ ઉપરથી જે છે તે વાદળોની એક પ્રોપર ઊંચા વાદળોનો ફ્લો જે છે તે મિત્રો આગળ વધી રહ્યો છે અને એક દબાણ બની રહ્યું છે. ત્યાંથી આગળ વધીએ મધ્ય ગુજરાતની મિત્રો માહિતી મેળવી લઈએ કે મધ્ય ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં ખાસ કરીને આપણને વરસાદના મિત્રો એંધાણ દેખાઈ શકે. તો મિત્રો જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર પણ એક પ્રોપર જે છે તે પટ્ટો બની રહ્યો છે વાદળોનો. વાદળો મિત્રો કયા કયા ભાગોની અંદર છે તેના વિશે પણ આપણે માહિતી આપવાની છે. તો જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર જે અમદાવાદના ભાગો છે ત્યાંથી દાહોદને લઈને ગોધરા, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, નડિયાદ, તેની સાથે સાથે મિત્રો જે મહીસાગર અને ખેડા છે, તો મધ્ય ગુજરાતના ટૂંકમાં આ જે વિસ્તારો છે તો આ દરેકે દરેક વિસ્તારો ઉપર મિત્રો જે છે તે એક વાદળના જોર બની રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં આગામી અઠવાડિયાની અંદર કમોસમી માવઠા અથવા તો છૂટા છવાયા રેડા માવઠા જોવા મળી શકે.
ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ કે ઉત્તરીય ગુજરાતમાં શું મોકો બનશે વાદળનો કે કોઈ વરસાદની સિસ્ટમ કોઈ બનશે કે નહીં. ઉત્તર ગુજરાતની મિત્રો માહિતી મેળવી લે તો પાંચથી છ તારીખ આસપાસ ઉત્તરીય ગુજરાતના ભાગમાં મિત્રો જોઈ શકો કે ખાસ કરીને છૂટા છૂટા વાદળો બની રહ્યા છે, જેમાં વડનગરથી લઈને મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો. ત્યાંથી ઉપર જોઈ લે તો મિત્રો દિયોદરના વિસ્તારો, તેની સાથે ડીસા, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુરના વિસ્તારો, આબુ અંબાજી. તો આ મિત્રો જે વિસ્તારો છે તે ચારથી પાંચ તારીખ આસપાસ જે છે તે વાદળો બનતા દેખાઈ રહ્યા છે, વાદળોના ઘેરાવા દેખાઈ રહ્યા છે. તો તેને લઈને તે દરેક તારીખો દરમિયાન જે છે તે આપણને ઝાપટા, રેડા ઝાપટા જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે ભાવનગર જિલ્લો છે ત્યાં પણ આસપાસના વિસ્તારોમાં સારી કક્ષામાં ઉત્તમ વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં ગામડાઓ વિશે વાત કરીએ તો વલભીપુરથી લઈને ગારિયાધાર, સિંહોર, પાલીતાણા, જેસર પંથક, તાલાળા પંથક અને ભાલ પંથકની અંદર ટૂંકમાં ભાવનગર જિલ્લાના આ દરેક તાલુકા ઉપરથી મિત્રો વાદળો આવી રહ્યા છે, જેને લઈને માવઠાઓની શક્યતા બની શકે. ત્યાંથી આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર પણ જોઈ શકીએ તો બાબરા, લાઠીના વિસ્તારો, જાત્રોડા, બગસરાના વિસ્તારો, નીચે આવીએ તો જે સાવરકુંડલા, ધારી, ખાંભા, રાજુલા, લીલિયા, મહુવા બોર્ડર, તો આ જે દરેક ભાગો છે અમરેલી જિલ્લાના, તો આ દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો જોઈ શકીએ કે વાદળોના ઝુંડ જે છે તે આપણને ચાર અને પાંચ તારીખ આસપાસ જોવા મળી રહ્યા છે, જેથી અમરેલીની અંદર ચારથી પાંચ તારીખ દરમિયાન મિત્રો વાદળો બની શકે અને અમુક ભાગોમાં એકલ દોકલ ગામડાઓની અંદર માવઠા ઝાપટા બની શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જુનાગઢ જિલ્લાની તો સમગ્ર જુનાગઢ જિલ્લા ઉપર મિત્રો જોઈ લઈએ તો આપણો આખો આ જુનાગઢ જિલ્લો છે, ત્યાં મિત્રો વાત કરી લઈએ તો જુનાગઢ, બિલખા, જુનેજના વિસ્તારો, તેની સાથે માણાવદર, મુલિયાસા, કેશોદ, સાસણગીર, તેની સાથે મિત્રો જે આ નીચેનો પણ વિસ્તાર છે તાલાળા ગીર, તેની સાથે નીચે આવે તો વેરાવળ, ઉના, તુલસી શ્યામ, ગીર સોમનાથ, તો આ દરેક ભાગોમાં પણ મિત્રો ભારે વાદળો અને કહી શકાય કે ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને આ વિસ્તારમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને કમોસમી માવઠા અથવા તો ઝાપટા મિત્રો બની શકે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે અને વાત કરી લેવાની છે ખાસ કરીને આગળના વિસ્તારો વિશે, જેમ કે જામનગર, પોરબંદર જે દરિયાકાંઠે રહેલું છે. મિત્રો જોઈ શકો પોરબંદરની અંદર તો છ તારીખ આસપાસ, છ એપ્રિલ આસપાસ કહી શકો કે એકદમ સફેદ વાદળોના એકદમ ઝુંડ આવી રહ્યા છે. તેની સાથે સાથે પોરબંદર જિલ્લાની સાથે દ્વારકા જિલ્લો, તેની સાથે ઉપર આગળ વધીએ તો જોઈ શકીએ અહીંયા મિત્રો જામનગર જિલ્લો, સંપૂર્ણ મોરબી જિલ્લો, સંપૂર્ણ સુરેન્દ્રનગર, આટલા મિત્રો જે જિલ્લાઓ છે તેની ઉપરથી મિત્રો જોઈ શકીએ કે વિશાળ પ્રમાણમાં એક વિશાળ અમાઉન્ટની સાથે એક મોટા વાદળો જે છે તે અહીંયા પ્રવેશ કરી રહ્યા છે. તેની સાથે રાજકોટ જિલ્લાની અંદર વાત કરીએ તો રાજકોટની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકીએ કે રાજકોટ, શાપર, વેરાવળ, તેની સાથે સરદાર, વિંછિયાના વિસ્તારો, ગોંડલ, જેતપુર, ઉપલેટા, જસદણના વિસ્તારો, તેની સાથે મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને હવે મિત્રો આપણે વાત કરવાની છે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર મિત્રો જોઈ શકીએ ગઢડા, બરવાળા, ધંધુકા, બાણગઢ, રાણપુરના વિસ્તારોની અંદર પણ મિત્રો ગાઢ વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો આ વિસ્તારોમાં પણ ખાસ કરીને આગામી એકથી લઈને સાતથી લઈને આઠ એપ્રિલ સુધી જે છે તે વાતાવરણમાં મોટો જે છે તે પલટો આવી શકે. સૌરાષ્ટ્રની માહિતી મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. ત્યાંથી હવે મિત્રો તમને ગરમી વિશે આજનું વાતાવરણ જણાવી દઉં કે આજે કેટલી ગરમી કયા કયા ભાગોમાં પડવાની છે, કારણ કે ઉનાળો ચાલી રહ્યો છે. મિત્રો, ખાસ ગરમી વિશે માહિતી આપીએ તો આજના બપોરના સમયગાળા દરમિયાન તાપમાનની વાત કરીએ, દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો વલસાડમાં ચોત્રીસ ડિગ્રી, નવસારીમાં પાંત્રીસ, આહવા ડાંગ પાંત્રીસ, સુરત આડત્રીસ, વ્યારા બારડોલીની અંદર આડત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે. આગળ વધીએ તો ભરૂચમાં આડત્રીસ, રાજપીપળા, અમોદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદમાં સાડત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં ગોધરાની અંદર છત્રીસ, લુણાવાડા છત્રીસ, કપડવંજ સાડત્રીસ, નડિયાદ સાડત્રીસ, ધોળકા સાડત્રીસ, અમદાવાદ છત્રીસ, વિરમગામ, સુરેન્દ્રનગર અને ગાંધીનગર છત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણામાં પાંત્રીસ ડિગ્રી તાપમાન, પાટણમાં પણ પાંત્રીસ અને સાબરકાંઠા, બનાસકાંઠામાં ચોત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છના એકો એક તાલુકાઓ જેમ કે રાપર, ખાવડા, ભુજ, ગાંધીધામ, નલિયા, લખપત વગેરે જિલ્લાઓની અંદર ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ ટેમ્પરેચર જોવા મળશે. વાત કરી લઈએ અહીંયા સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો જોઈ શકો ભાવનગરમાં છત્રીસ, અમરેલી સાડત્રીસ, જુનાગઢ છત્રીસ, પોરબંદર તેત્રીસ, દ્વારકા તેત્રીસ, રાજકોટ જિલ્લો તેત્રીસ, વાત કરીએ બોટાદ તો છત્રીસ, ગીર સોમનાથ અને જુનાગઢની અંદર પણ પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે. મતલબમાં કહી શકો કે મધ્યમ ગરમી જે છે તે જોવા મળવાની છે. હાલ મિત્રો આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. માહિતી તમને કામની અને ઉપયોગી લાગે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા દિવસોમાં પણ જે કંઈ ચોમાસા બે હજાર પચીસને લઈને લેટેસ્ટ જે માહિતી આવશે તે તમને મળતી રહે. સાથે જ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે આવનારા દિવસોમાં હવામાનને લગતા દરેકે દરેક કામના વિડીયો તમને મળવાના છે આ ચેનલના માધ્યમથી. આ વિડીયો તમારા મિત્રો અને વોટ્સઅપ સાથે ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી મળી જાય. બાકી મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયોને લાઇક કરી દેજો. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.